ത૮઱જ ത૮૭લ � jest ની૧ ૫મી નを scpl ણા itu? નિ ની ની ન ન ન ન ન ન ઙઓચ ન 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 的૦ થક ઙય નન ન ન ન ન ન ન ન ય ન ન

Ayer allá año,

क्या सुनिमर नरेंद्र खिली खटा को बुला थाव पड़े क्यों महाराजा तुम्हारा हुकम पण साबरी लो कहो या रंग जामे क्या जंग जामे हां पण राजनी अंदर जो कोई बंदो प्रवेश थयो तो पूरी पूरी मेटल जामे बतानी जी हां <laughs> महाराजा हां सिंहासन मंगावोला कतरी की तू डाल से नहीं सिंहासन मंगाऊं सिंहासन अबोड़े मंगा दो ऑर्डर ऑर्डर दे दो

આઉટી જેલ નગરી ને રાજા રાદ કરે બરોબર છે રામ પ્રધાનજી વાગે હે કણાના ગામમાં આવ્યો મહારાજા આપ કસ્તો મને કે ખબર નહી એવું છે રાજા રાદ બરોબર છે મહારાજા

રાજનાથ છે રાજનાથ છે આયુષ્યમાન રાજા અરે ભુદેવ આમ કઈ તરફ થી આવી રહો રાજની અંદર તમે શું કાર્ય લઈને વધારી રહ્યા છો અરે રાજા ને થી આવશો અને ની દીકરી સગુડા નો સગ પણ લઈ

આપડે માતા નું નામ અંદર પિતા નું નામ આવે બાપુ એ કઈ રીતે પણ દાદા હા મારું નામ કેશવજી કેશવજી નામ વાંચતો કે બહુ સારી સુવિધા એવું પ્રધાનજી આ બાપુ તો ઇંગ્લિશ માં સમજી આપડે આપડે દેશી સમજીએ

લીધે તો વેર થાય આ તમે પણ માન્ય રાખો ને તમે માન્ય રાખો તો હું પણ બ્રહ્મ નું સંતાન કેવાય જો કરીશ તો પાપ તમને લાગશે રાજા અરે પ્રધાનજી અરે આજ તમે એક બ્રહ્મ નું સંતાન કેવો હોય એટલા માટે જો તમે બ્રહ્મ હત્યા કરો તો આજ આખું મારું મઢિયારપુર ને પાપ લાગે એટલા જ માટે તમે થોડી વાર મારી રાજની અંદર બિરાજમાન થાવ હું હાલને સતી રાણી ને બોલાવું છું પ્રધાનજી જી મહારાજા હાલ ને સતી માતાને ને બોલાવો દાદા રેજી ઘડી સુલો હરગે સામે કો સતી માતા હા હા પ્રધાનજી એ કે આ હે પણ પ્રધાનજી અહીંયા ક્યાં ચા મુકશો તમે

Se mata ya llorar राजमा बोला <laughs> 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 महाराजा बुलाई रहे સ્વામી કોઈ દિવસ નહીં રાજમાં બોલાવું રાજમાં કારણ એટલું જ ક્યાં જ ઉદય છે રાજા આજમળા ની દીકરી ની સગુણા નું લીલું ના સિલ્વર લઈને આવ્યા છે એ આજ આપડે કુવર કુવર ખારે જિલ્લા માં છે એટલા માટે તમને બોલાયા છે આજે મારા નાક જેવી તમારી મરજી એવી જ મારી મરજી પરદાનજી આલાલ કુવર ને બોલાવો જાવ લે પાવલે લે લાઈફ ફોન તો દાદા કાંધી રાખેલું છે હાલે કાકીમાં મળાય કાકે 10 ટકાની દાદુ હાલો કાજે બરદાન બોલાવે

અરે પિતાજી આજમલ રાજાને 20 વર્ષના વેર છે ને 22 વર્ષના આબુલા છે ને આથી બે 22 ને શિકારું અરે હાક વર એ તો રાજા ને પણ ખબર છે પણ જો તો કદાક્ષ લીલુના શીપરનો શિકાર નઈ કરે ને તો બોગરાણગઢ રાજા આજમલને એવું લાગશે કે બટિયા તો કાયર ને ડરપોક છે ડરી ગયો એટલા જ માટે કદાક્ષ એના લીલુના શીપરનો શિકાર નઈ કર્યો હોય પણ આજ હું બડે ને વચન આપી ચૂક્યો છું એટલે લીલુના શીપર શિકાર કરી લો સમય આવે વેર પણ લઈ લિશું તમારા કહેવા શિકાર કરું છું લો અમારે કુંવર આ તમારે કુંવર છે ના નફરવા કુંવર હે આ કુંવર છે એમ ને

થોડોક વાતો હોય આવે એવું નથી તો નાક થોડુંક મોટું હોય નાક મોટું હોય

મહારાજા અરે કહો વરતાડજી દાદા કે હા હા વરતાડજી ઉપર પસંદ હે બરોબર છે વરતાડજી સારું કર લેતા જે અરે વરતાડજી જો કુંવર પસંદ હોય તો લીલુડા નારિયલ જીલાવી દો જાવ દાદા લીલુડા નારિયલ જીલાવી દો શરબત બરબત નહીં પીવ મહારાજાને ના ના કશું નહીં પાવ એવું છે એમ બરોબર કોર જમણો હાથ રાખો ને ચાલે ગમાઈ એવું એમ હર લીલુ રાનારી લીલુ રાનારી